હે મારા વાલા, તમારે બેસ્ટ અને સારામાં સારી જમીન લેવી હતી ને, તો અમે તમારી માટે બેસ્ટ અને સારામાં સારી જમીન લઈને આવ્યા છે, તે પણ રોડ ટચ મારા વાલા. અને સારામાં સારી જમીન, પેટ્રોલ પંપ લાયક જમીન, હોટલ લાયક જમીન, રિસોર્ટ લાયક પણ આ જમીન છે મારા વાલા. માણેકવાડાથી ભલગામ રોડ ટચ આ જમીન આવેલી હે મારા વાલા. અને સર્વે નંબરની વાત કરીએ ને, તો ભલ ગામનો સર્વે નંબર છે. 7.5 વીઘા જમીન છે મારા વાલા. અને તમારે લેવી હોય ને તો મારા વાલા, અમારો કોન્ટેક કરી લ્યો ને મારા વાલા, તમને આ જમીનના માલિક બનાવી લઈએ મારા વાલા. અને visavadar તાલુકો હે મારા વાલા અને junaggdh જિલ્લો હે. તો આવી જમીન રોડ ટચ 7.5 વીઘા તમે ગોતતા હતા ને, તો અમે તમારી માટે આવી રોડ ટચ સારામાં સારી જમીન અને ફૂલ રેવલ જમીન તમારા માટે લઈને આવ્યા છે મારા વાલા. તો નીચે નંબર આપેલા હે, તો તેમાં જઈને કોન્ટેક કરી લ્યો ને મારા વાલા. અને આંબાનો બગીચો પણ બેસ્ટ થાય એવી જગ્યા હે મારા વાલા. અને આ જમીનની વાત કરીએ ને મારા વાલા, તો નીચે નંબર આપેલા હે, ત્યાંથી તમને ભાવતાલ પણ મળી જશે મારા વાલા. તો તમારે દલાલી વગરના જે જમીન વેચવી હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો, અમે તમારો નંબર પણ આમાં એડ કરી દેશું મારા વાલા. તો આવી જમીન, આવી મસ્ત ખેતી લાયક, રિસોર્ટ લાયક અને મારા વાલા પેટ્રોલ પંપ લાયક પણ છે અને હોટલ લાયક પણ આ જમીન છે મારા વાલા. તો હવે તમે રાહ કોની જોવો છો? તમારે આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને જેને પણ રોડ ટચ જમીન લેવી ને મારા વાલા, તેને આ વીડિયો શેર કરી દ્યો. અને તમારે કોઈ પણ જાતની એડ ઉતારવી હોય અથવા જમીન લેવેચ કરવી હોય તો અમારો કોન્ટેક કરી લ્યો ને મારા વાલા. હા મારા વાલા.